આજે છે એકત્રીસ મે અને દર વર્ષે આજના દિવસને world no tobacco day તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે. છત્રીસ વર્ષથી ઉજવાતો આ દિવસ ડબ્લ્યુએચઓના એક ઠરાવ પસાર થયા પછી એકત્રીસ મે ઓગણીસો ને ઇઠ્યાસીથી ઉજવવામાં આવે છે. ત્યારે આજે આ દિવસની ઉજવણીના ભાગરૂપે અપોલો હોસ્પિટલ દ્વારા અવેરનેસ માટે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
अ, मेरा नाम नीरज लाल है। मैं chief operating officer Apollo hospital का हूँ। मे थर्टी फर्स्ट जो हम world no tobacco day celebrate करते हैं, आज हमने सबको जोड़ा है, पेशेंट सर्वाइवर को, बाइकर्स को, और हम सब मिल के हमने एक बाइक रैली की है परिमल गार्डन से हमारे C V H F heart institute में, गांधीनगर में और back to Parimal Garden, because cancer एक सबसे बड़ा कॉज है हमारी कंट्री में, जिसके कारण यंग डेथ हो रही हैं और उसका ट्रीटमेंट अवेलेबल है। We got one of the best facilities in the cancer, but somehow awareness is not there. Government have tried their level best. So therefore इस डे को हम अवेयरनेस की तरह सेलिब्रेट कर रहे हैं और हम चाहते हैं कि सब लोग इससे जुड़ें और एक स्ट्रॉन्ग मैसेज दें कि why can't we make a cancer.
આ વર્ષની થીમ છે કે બાળકોને આ તમાકુ ઉદ્યોગથી બચાવો.
વડીલ, ફાધર, મધર કે કોઈ પણ જે લોકો સિગરેટ પીતા હોય છે, એ બાળકોની સામે પીતા હોય છે. એ પ્રેરિત કરતું હોય છે બાળકોને કે મારા ફાધર મધર જે કરે છે એ હું કરીશ. એટલે એક ટાળવું જોઈએ. બીજું, અત્યારે સ્મોકિંગ કરતાં જે નોન સ્મોક સ્મોકિંગની જોડે રહેવાવાળાને બી કેન્સર્સની વધી ગઈ છે શક્યતાઓ, તો એમની સાથે રહીને આજુબાજુવાળાને પણ cancer ના થાય એનું ધ્યાન રાખવું જોઈએ. અને ત્રીજી વસ્તુ એ થાય છે કે જ્યારે પણ લોકો ફેશનમાં કરે છે કે ના, આ તે કર્યું ને હું કરી દઈશ, તો એવી ઘણી બધી વસ્તુઓ પણ સારી આદતો હોય છે, એ ફોલો કરવી જોઈએ rather than chewing tobacco and smoking, જે અત્યારે હાલમાં મોઢા અને ગળા એના કેન્સરનું મુખ્ય. નો એડિક્શન ક્લિનિક ચલાવીએ છીએ. નો એડિક્શન ક્લિનિક એટલે કે જે એડિક્શનના બંધાણી થયેલા હોય તો એમને એક ચોક્કસપણે અમારા ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે, અમારા સાયકેટ્રિસ્ટના ટીમના ડૉક્ટર્સ છે અને મેડિસિન્સ ડૉક્ટર જે અમારા હેલ્થ ચેકઅપ ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે, એ લોકો એમને પ્રોપર ગાઈડન્સ, કાઉન્સિલિંગ અને જે નિકોટિનની ઉણપને કારણે એમને જે તલપ લાગે છે એની ઉપર છૂટવાની બધી જ દવાઓને બધું કરી. કેન્સરની નિદાન વહેલી થવાને કારણે મૃત્યુ ઓછું થઈ ગયું છે, પણ અવેરનેસ ચાલુ જ રાખવી પડે છે જેથી કરીને લોકો કેન્સરમાં ના આવે.